વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મેષ રાશિના લોકો, જે મનુષ્ય વિચારે છે કે દરેક વ્યક્તિ ખુશ રહેવો જોઈએ, કોઈને કોઈ બીમારી ન થાય, બધા મનુષ્યો સારી રીતે જીવે, કોઈએ કંઈ ભોગવવું ન પડે, તો આવા શુદ્ધ વિચારો ધરાવનાર વ્યક્તિ સરળતાથી તમામ પ્રકારના સુખ પ્રાપ્ત કરે છે. આપણા પૂર્વજન્મોના અનેક પુણ્ય અને સત્કર્મોના ફળનો ત્યાગ કરી નાખીએ તો પણ ગ્રહોની સ્થિતિ તમને સક્ષમ બનાવવા માટે પૂરતી છે. અને આમ પણ ભગવાન તમારી અંદર એક સ્વપ્ન બનાવે છે, તો તે ચોક્કસપણે ઈચ્છે છે કે તમારી ઈચ્છા પૂર્ણ થાય. તમારે ફક્ત કામ કરવાનું છે. રામલલાની પ્રતિષ્ઠા પછી એવું તે શું મોટું બનશે જે તમારી નિરાશાનો અંત લાવશે? એવું તે શું થશે કે ધન અને કીર્તિ પ્રાપ્ત કરીને તમે ફળોથી લદાયેલા વૃક્ષની ડાળીઓની જેમ સજ્જન બનીને નમશો? શું કોઈ એવી તક મળશે ખરા? શું કોઈ એવી પરિસ્થિતિ વિશેષ લાભ આપશે ખરા? શું કહે છે તમારા ગ્રહો, નક્ષત્ર અને સિતારાઓ? કેમ કે પદ અને નોકરીના કારક સૂર્ય પાંચમા ભાવના સ્વામી બનીને શનિની મૂળ ત્રિકોણ રાશિમાં વેપારના કારક બુધ સાથે સ્થિત છે, તો ઉચ્ચ પદ, પ્રગતિ અને બુદ્ધિના કારક તેમજ ધન અપાવનાર ગુરુ ભાગ્ય અને વિદેશ ભાવના સ્વામી બનીને તમારા લગ્ન ભાવમાં બેઠા છે. તો મંગળ અને શુક્ર બંને તમારા કર્મ ભાવમાં રાજયોગ બનાવી રહ્યા છે અને આ સ્થિતિ તમને કંઈક વિશેષ જરૂર આપશે. તો ચાલો જાણીએ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ મેષ રાશિફળ. મેષ રાશિફળ બે હજાર ચોવીસ મુજબ ફેબ્રુઆરી મહિનો તમને ઘણી બધી અપેક્ષાઓ પૂરી કરવાની ઘણી સંભાવનાઓ આપશે, કારણ કે એકથી ઓગણત્રીસ ફેબ્રુઆરી વચ્ચે તમારી આર્થિક શક્તિ, માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે અને ખ્યાતિ તમારા તમારી મુઠ્ઠીમાં રહેશે. આર્થિક મોરચે પણ સફળ થશો. ફેબ્રુઆરી મહિનામાં તમે ખોટા લક્ષ્યોનો પીછો કરવાનું ટાળશો અને બીજા પર નિર્ભર રહેવાનું ટાળશો, તો કારકિર્દીની દ્રષ્ટિએ તમે ચોક્કસ સમૃદ્ધ થશો. અને આમ પણ કેતુ તમારા છઠ્ઠા ઘરમાં છે, તો તમે ફેબ્રુઆરી દરમિયાન ન માત્ર તમારા પ્રતિસ્પર્ધીઓ પર પ્રભુત્વ મેળવશો, પરંતુ તેમની ચમકને પણ ફીકી કરી દેશો. સાથે સાથે પ્રતિષ્ઠા, સત્તા અને આર્થિક મુદ્દાઓ ટોચની પ્રાથમિકતા ધારણ કરવાનું શરૂ કરશે. તમે જે વ્યક્તિની કામના કરતા હતા, જેના સપના જોતા હતા અથવા જેના માટે તમે સર્વસ્વ બલિદાન કરવા તૈયાર હતા, તે વ્યક્તિને તમે ફેબ્રુઆરીમાં મળી શકશો, કારણ કે શુક્ર સાતમા ભાવના સ્વામી બનીને તમારા લાભ ભાવમાં હાજર છે. તો ફેબ્રુઆરી દરમિયાન તમને આર્થિક બાબતે સફળતા મળશે. વ્યવસાયના સતત નુકસાનમાં ઘટાડો થશે.
સાથે વિશ્વની અનોખી ભીડ વચ્ચે વિચિત્ર મુલાકાત અને પ્રેમ સંબંધોની સંભાવનાઓને પણ નકારી નહીં શકાય, કારણ કે ગુપ્ત મુલાકાત, પ્રેમ મિલન અને ચોરી ચોરી ચાલતી પ્રેમની બાબતો સામે આવશે. જો તમે હજી અપરિણિત છો તો ફેબ્રુઆરી તમારું જીવન ઉજ્જવળ બનાવશે. અમે જાણીએ છીએ કે તમારી એક કરતાં વધુ સ્ત્રોતોમાંથી આવક મેળવવાની ઈચ્છા છે. અમે જાણીએ છીએ કે તમે લાંબા સમયથી અટવાયેલા પ્રોજેક્ટને પૂર્ણ કરવા માંગો છો. તમારી આ ઈચ્છા ફેબ્રુઆરીમાં ચોક્કસ પૂર્ણ થશે, કારણ કે આ સમયે તમારી શક્તિ, સામાજિક દરજ્જો અને પદમાં વધારો થશે. તમારી કંપની અને તમારા કાર્યસ્થળમાં તમારી ઉપલબ્ધિઓના કારણે તમને પદ મળશે, તમને વિશેષ સન્માન મળશે. જો તમારી વિરુદ્ધ કોઈ ષડયંત્ર ચાલી રહ્યું છે, કોઈ વિરોધ છે, બદનામી થવાની સંભાવના છે, તો તમે આ પરિસ્થિતિમાંથી પણ બહાર નીકળી શકશો, કારણ કે છઠ્ઠા ભાવમાં કેતુની હાજરી તમને અજય બનાવે છે. દેહ ભાવમાં ગુરુની હાજરી તમને તમારા માતા પિતા અને નજીકના સંબંધીઓ પ્રત્યે જવાબદાર બનાવશે. તમે તેમના વિશે ચિંતિત પણ રહેશો. તમારી આસપાસના લોકો તમારી ક્ષમતાઓનો વધુ સારો વિકાસ જોઈ શકશે. પાંચ ફેબ્રુઆરીથી સત્તર ફેબ્રુઆરીની વચ્ચે તમને વ્યવસાય કે નોકરીના ક્ષેત્રમાં સંપૂર્ણ સફળતા મળવાની સંભાવનાઓ છે. અને આમ પણ સૂર્ય તમારા પાંચમા ભાવના સ્વામી બનીને લાભ ભાવમાં છે, તો તે ચોક્કસપણે નોકરી, યોગ્ય પોસ્ટ કે સરકારી નોકરી અથવા તો ખાનગી લિમિટેડ કંપનીઓમાં નોકરીમાં ટ્રાન્સફર આપે છે. મિત્રો, જો તમે ફેબ્રુઆરી મહિનામાં સખત મહેનત કરવામાં સંકોચ નહીં રાખો તો સફળતા ચોક્કસપણે તમારા કદમોમાં એટલે કે પગ પાસે હશે. બારમા ભાવમાં રાહુની હાજરી સ્પષ્ટપણે સૂચવે છે કે તમારી પાસે તમારી જાતમાં ફેરફાર કરવા, ઝડપી પૈસા કમાવા અને શેરબજારમાં રોકાણ કરવાની જબરદસ્ત રોમાંચક તકો હશે. જો તમે દેશમાં જન્મ્યા હો અને વિદેશમાં કામ કરી રહ્યા હો તો તમે કુશળ બુદ્ધિ દર્શાવીને પ્રગતિ કરશો. કાર્યક્ષેત્રમાં ટ્રાન્સફરની સંભાવનાઓ સાથે પૈસા સંબંધિત બાબતોમાં પણ મોટા ફેરફારો થશે. તમારું જીવન બદલી જશે. મિત્રો, અમે જાણીએ છીએ તમે પૈસાના મૂળને ઓળખો છો, એટલા માટે આ સમયે શેર માર્કેટમાં ફંડ, કર્જ, ખરીદ વેચાણ અને રોકાણ માટે ઉત્સાહી રહેશો અને વ્યવસ્થા પણ થશે. જો તમને તમારી કંપની માટે પૈસાની જરૂર હોય તો તમને પૈસા મળશે. જો તમે તમારા વ્યવસાયના વિસ્તરણ માટે લોન ઈચ્છો છો તો તમને લોન મળશે. જો તમારામાં આવડત અને ક્ષમતા હશે, કામ કરવાની સંપૂર્ણ નીતિ હશે તો તમને કામ મળશે.
તમને કોઈ કામ ન મળતું હતું, તમને ઓર્ડર મળતા ન હતા, એટલે કે તમે કામથી દૂર હો, તો કર્મભાવમાં મંગળ અને શુક્રનો સંયોગ તમને અચાનક લાભ આપશે. મેષ રાશિના લોકો ફેબ્રુઆરીમાં બે મહત્વપૂર્ણ કાર્યો થવાના છે. પ્રથમ કાર્ય વિદ્યાર્થીઓ માટે અભ્યાસમાં પ્રગતિના સ્વરૂપમાં હશે, ઉચ્ચ શિક્ષણ મેળવવાના સ્વરૂપમાં હશે, પછી ભલે તે દેશમાં હોય કે વિદેશમાં, શિક્ષણ ક્ષેત્રમાં લાભ જરૂર મળશે. જો તમે ઉદ્યોગપતિ છો કે રાજકારણી છો કે અભિનેતા છો અથવા નાના પાયાના ઉદ્યોગો સાથે સીધો સંબંધ ધરાવો છો, તો ફેબ્રુઆરી મહિનામાં તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં તમારી બુદ્ધિમત્તા અને શ્રેષ્ઠતાનું પ્રદર્શન કરી શકશો. આ સાથે તમે એક સામાજિક હલચલ પણ ઊભી કરી શકશો. તમે તમારા જીવનમાં વધુ સંપત્તિ અને લાભ પણ પ્રાપ્ત કરશો. જો તમે ફેબ્રુઆરી મહિનામાં આત્મવિશ્વાસ, ઉત્સાહ અને યોગ્ય કાર્યક્ષમતા સાથે વર્તાવ કરવામાં સફળ થશો, તો તમે તમારા પક્ષમાં મોટો સોદો પણ કરી શકશો. મેષ રાશિફળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં આટલું જ. જય ગુરુદત્ત, જય ગિરનારી.